બધા થઈ ગયું હડ. તો હારા ટ્રેક્ટર વાળા લોહી પીવા હે ને, ફોન બંધ કરી મેલ દીધે. બહુ આખી બોટલ ભરેલી હતી, પી ગયો. મસ્ત, પણ સારું હો, ચોખ્ખું, નુકસાન ના કરે. તો સારું પી પીને પાહું. હું તો કહું ને, આખો મહિનો આમનો આમ જ પડપડ કરજે. હારા કોળું હોય ને તો કપાહ મારવા આવો, દોટી છેડવા આવો, ફેરો મારવા આવો. અઠવાડિયાથી વરસાદ પડે ને શાંતિ હે. હા, આવું બધા થઈ ગયું આમાં તો નહીં પીવાય આમાં. દારૂ વટે ડોહીને તો અમે લે નહીં, આ બંધ કરેલો હે ને, ડોહી ડેટા પાડે. ડોહી પાહી જોવાણા કાંટો એકલા હોય ને તો ડંગે નહીં રહેતા. ડોહી જોવાના ને, અને જો અહીં તો આવી જાય ને તો મને તો ઊંચો કરીને બોય નાખી દે. હો, ઊંચો કરીને બોય નાખી દે છે. સારું, આમ તો કેપેસિટી ફૂલ થઈ ગયું, ઊભું થવાય એવું નહીં. સારું પીવાનું જ થાય થોડું. એક પેક માર લેવા દે. મુખવાસમાં તો ફર્સ્ટ ક્લાસ બદામ એવું જ રાખ્યું. આમ પાછું તો પડવું જ નહીં, બધી જડીબુટ્ટીઓ જ ખા ખાટો કરવી. અંજીર મુખવાસમાં ની મજા આવે એમાં. હા બાપુ, હવે કન્ડિશન નહીં આપણી પટાવવાની. ખાવાનું તો બદામ 500 ગ્રામ ખાઈ ગયો હું, રોટલો ને શાક ખાઈ ડોહી હની હું તો આવા જાય હવે તો. હારું બધા થઈ ગયો. ફોન કંઈક વાગે હ, કઈ હેડે જો ફોન કંઈક વાગે હ. હારો આઈડી પાર્ટમાં નવો નંબર હ, નવો નંબર હ, કપાઈ ગયો. મારવા તો દે કનો હ ફોન. હારું બામે થાય કે હું દેજો માલ તો કમ્પ્લીટ હારું. બદામો વધારે ખાઈ ગયો હું, પીધું નહીં એટલું તો. નવો નંબર હ.
હલો હલો, કંપનીનો કહું મેડમ બોલો. હા મેડમ, કે હું ખાવાનું તમારે પૂછીનું કામ ખાવાનું? તમે રિચાર્જ ઓલી ફોન માર્યો કે ખાવાનું પૂછવા ઓલી? હલો, આ તો ઈ બોલ. અલે હું કીધું આ તો ના ના એવું પીતો હોય ના પીવું તા ઊંઘી રેલો એટલે ઊંઘમાં મને એવું લાગ્યું ના, હું કીધું આ તો કંપનીમાંથી પેલું રિચાર્જ કે હું પતવાનું તે ફોન આવ્યો એમ લાગ્યું મને તો. ઓ ના પીવું એ અટાલ લાગી ઊંઘી રહ્યો હું, તું ના હોય તો તને ખબર કોમ ધંધો વરાત પડે એટલો બધો. તે ચાણા આવું લેવા પછી રોપાઈ ગયું આગળ બોગર તો આગળ તે આના તામડા મહિનો હો હું આમાં વહરાત પડે અહીં તો. હો હું તો જમ્યા આવું અહીંયા આગળ સવલિંગ ઘેરથી ખાઈ આવું કે પછી આમ સંજીન ઘેરજી નહીં ખાઈ આવું એવું. હો ખાવામાં તો ટેન્શન નહીં ટા. હો હા હોવા ના ગીલા છે તો હો પેલું મોઢું ધોવા પાણી કર્યું તા. એટલે નહીં પીધું તા તું મગજ મારી ના કરે યાર. તું જાણા હોય ત્યાં દિમાગ બગાડ પીધો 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 તમે આઈને રે મારકાન બેસી રહેતા આખો દાડો હું મગજ મારી કરો હું. એ તારા જ્યાં જે કરવું એ જા, છૂટું લઈ લેવું લઈ લેજા, હો લઈ લેજા, છૂટું લઈ લેજા, નહીં તાર જરૂર જા ને મગજ મારી ના કરે તા. અરે પણ હખી તું તો હું તો અહીં હખી તું અહીં મને રહેવા દે એમ કહું. અહીં ભાઈ ટાણા તો નહીં રહેવા દે ટી શર્ટ હું એટલી વાર એટલી ઘડી તો જપી એમ કહું. આ તારા ટેન્શનમાં જ મારે નહીં પીતો ને પીવાનું ચાલુ કરવું પડે. હો આમ આમ કરે તો તાર ભાઈથી મને બીક લાગે. હા લેટાઈ જા આય આય લેન મોટો બોસ થઈ ગયો હોય એમ મને તો આલી સલવાના અહીં આગળ અહીં ખોટું વાવાઝોડું આવીને બટકાઈ ગયું હોય ઠેકાણા વગરનું દાટો ટોહળી ગયેલી હો. તારે રહેવું હોય તો રે, ના રમ ને તો કોઈ મગજમારી ના કરે. જો બીવડાવી ના માર ભાઈ આવે તો આમ કરે ને તેમ કરે, પછાડી ના મારે ખોટી. હો છૂટું હાલ દેવું હોય એમ કે હે. અરે હમણાં હમણાં હાલ બીજી લાઈડ આમ પગ છોડી છોડીને નવડાવે તને ગમ પડે? આપણે હું કેપેસિટી નહીં. ઓ આમાં પીવાનું જો આમનું આમ કરે ને તો ખરેખર હું હે ને પીવાનું ચાલુ કરે બંધ કર્યું પણ તું મેલ નહીં યાર, દિમાગ ના બગાડે, મેલ ફોન. આ હારો માથું સડાવે. બચી ગયો, બચી ગયો. એક તો બીક તો લાગે છે. ડોહી માથા પાડે હારી ખબર પડી ગઈ ફોનમાં હું ગણાઈએ. હા, પીટેલો ઉતરી ગયો, પડી મારવું પડ્યા. આડું ને મન તો 2 રૂપિયાનું દાડું ઉતરી ગયો. ડોહીનો ફોન આવ્યો ને એક તે ફોન જ બંધ કરીને મેલ દે. આજે ડોહીને કૂદકા મારવા હોય તો અહીં માર ને ફોન મારવો હોય તો અહીં માર, કવડે છેટણી બહાર. આજે તો Bhemji તને લેવાય નહીં આવે કે ફોન નહીં મારે. આજ તો બાપુ મસ્ત પીવાના રોટલા ચાક તો ખાવા જ નહીં, બદામોન સિંગ ને મૂકવા વીઆઈપી. આમ તો આ ટ્રેક્ટર આવી વેચી મારીને આમ તો આવા જ મૂકવા સલાઈ મેલવાય, મજા આવે. હમ.
હા, એવો મસોય બહુ શોર્ટ છે તબેલામ તો. એના વહરા તો એવું કોમ લીધું ના છોડ્યા છે તે નહીં બને રહેવાનું આમ લેતું કે નહીં વધારે પડતો તે ત્રણેય જઈએ ના ત્રણેય લેવા જવાના ખરા ના જિંદગી આલી હે. અહીંયાથી તો વહરા જ પડે હે ને એવો ભજનો ચાલુ છે અહીં. ભક્તિ લાઈનમાં જોડાઈ ગયા પછી ને તો આમ મદદ કંઈક આવે. અને કાલે પેલો ભજન ગયો હે ને બીજાને શનિવારે રોમલ ના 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 સોમલ્યો અરે નાતા બીજાને શનિવારે રોમલ અરે હારું ચમનું હતું. હા, બીજાને શનિવારે જોમલ્યો જે ગાયો મોન બેર સંતો ન તેડાયા હો જીઓ. સતાદ ના સતો જરમ જીલો જારી જાની રાની તમને એવું જ કંઈક આવતું હતું. આખું તો નહીં આવે એવું લાગે. જો બીજો 10 ભજનમાં જાઉં તો મને ભજન આવતી રહે. ત્યાં સારું ભજન કર્યો ના ને ડોહી દીધો કેટલાક જી હે ભાઈ. આ તો બે લાઈન નાશ હવે એવું લાગે. જોડો નહીં નાખવાનું, જોડો ને નહીં નાખ્યું. આ બધું શું કરી મેલ્યું હતું? જોડો છે બધું વારી ગયું એવું લાગે, પણ હમણાં જ વારી છે એટલામાં પાછું બધું હું નાખી આવશે.
આ પાછળ જે બ્રન બે કઈ નહીં. મને તો તબેલા ચાર આવે 10 દાડા થઈ ગયા. અઠવાડિયાથી વહરાજ પડે 4 દાડા જોવા ગયેલો અંબાજી બાજુ. એવું વિસામો હતો નીચેલો પણ નહીં આવ્યો પછી 4 દાડાથી. આવ્યું માતની એનસી વાસળું આવ્યું 15 પછી ગાય વહી છે. હક નું એને તું હજુ બોલે. હા, 50 ગાય હોય છે મસ્ત ગાસું. ઓ હાય, હું ગયો અમે જેવું લાગે. હા, હુઈ ગયા. હા, જો હિયા હે ને અમે હો જમાય છે, જમાય છે તો ભૂલ પડે પેલું વાસળી હો ખવાય છે. અને હા, વહરા જેટલો બધો પડ્યો હોય ને, મને જેવું લાગે ને તો મારા ઘેર સ્વિમિંગ પુલ હોય એવું લાગે. પણ આમાં તો નાઈને તો બધું કોઈ જાય એવું કોમ. મોઢું કોઈ જાય તો બધું કોઈ જાય. પાણી તો જો. અયો સંજી ચો જ્યાં હું
આ પાછળ હું તમને જોયા તો એની અહીં જો તો Bham-G જોડે, Bham-G જોડે
હે કઈ જતો છો? Bhemji જોઈએ હું કોમ હતી એ તો ના હોય હું આ છે આપણે તો કોમ આયા.
કોમ પડ્યું એટલે નહીં
એમ તો એ આજે એવું લાગે નહીં, પાછળ જરા નહીં એવું કોમ. હા હો, મારે બે ખાસા દાડા થઈ ગયા Bhemji તો વાત કરી.
એવું એવું Bham-G જોડે થોડાક પૈસા ખૂટેલા વ્યાજ ચુકા લેવા
ચો જતા હતા અત્યારે તાર પૈસા હું કરવા
માન પછી કોમ જ નહીં પતી ગયા.
ખાવા પછી ડોહી તો નહીં ને હા ગયા છી તા
હે ના ડોહી નહીં, પણ આ તો વાતાવરણ સારી હોય જેવું થોડાક પૈસા લઈને મોજ કરવા જમ.
એવું એમ ભગત નહીં થઈ ગયો તું?
આમ આમ તો ભગત જ ને ખાવાની
કોની મોજ ખાવાની એમ કે એને તો મોજ મન તો પેલું આ દાદા મોજ પેલી મોજ કરી આવું તું તું
ના એ મોજ ના કર્યા એમાં સુધરી ગયા એટલે સુધરી ગયા.
હા, બધું શેતું બેતું તો ગોળ ગોળ.
ઓહો મેમ હા
પણ હજુ એક કામ કરું, બીજી બીજી 4-5 શેત્યો નથી એ કઈ બોજ જોત ને એક પગા બોજ જોત. આ તો તું તો ભગતમાં જોડે ગયો કે દેખાવ ખાતા જોડે હું
અને આમ પછી લાખું છે આ ભગત છે અહીંયા.
એવું એમ. હા, આમ તો બરોબર મારે બે ચાર શેત્યો આમ કેરી બોજ જેવી છે ને પગા બોજ જેવી છે એટલે લાગવું જોઈએ.
આ વચ્ચે હું ગામમાં જમ ચાઇની સંજી ભગત એમ કઈ તાણમ ગયા હતા દારૂ
હે એમ કે શું કે એમ કેતા કે યો સંજી બાટલી જાય એમ કેતા અમન ના કે નહીં બરોબર.
બાકી પીવા હે અને તમે તો મેં વના પેદા પેદા વેચે નહીં
હાયું આયો કા પણ જન્મ થયો હ હો પણ યાર તારીખ હતી 5 તારીખ જન્મ થયો હોનો.
હે એ
બે તો હવા મહિનાનો થાય પછી વેચીએ.
હવે આપણે ખાઈ ના નહીં હવે મહિનામાં.
હવા મહિના તો અમે તો ખાટલામાં.
હું નામ પાડે?
હે સોમલ્યો સોમવાર ના સોમલ્યો છો.
નામ હજુ નહીં પાડે.
અરે હારી વચ્ચે વારે આવ્યો આપણે તો વાર વાર હોય.
શુક્રવારે ભાઈ હું વાંચો ભાઈ.
શુક્રવાર એટલે મને શું પડે સોમલ્યો ચાલે નહીં.
જોવું જાઉં નહીં.
જોઈ આવું મહારાજ જોઈએ જોઈએ આપણે નોમ રાખી દેવાનું. આપણે તમે મહારાજ છો ને તમે રાખી દો.
આપણે ઊભો રહે.
છોકરા વાળી હું નામ રાખ શ શ શ શ શ સોમલો સેટ થઈ જાય ને શુક્રવારે સેટ જ જાય.
સોમલો શુક્રવારે સોમલો સેટ જ થઈ જાય બરોબર.
આવ્યો સોમલો રાતથી સોમલો સોમલો
સમજા ભાઈ કેવું લાગે આમ
અમારી દુનિયામાં આવ્યા પછી
દુનિયામાં આવ્યા પછી કેવું આમ? હું તમે દુનિયા બતાવી
અમે તો ખાટલામાં ખાટલામાં એટલે અમે તો નાહી જવાય ના અમે આયામ કહેવાય.
બતાવો પછી અને કાશે જે બાસે ખબર આવજો
હજી શીરો ખવાયો શીરો જીવાયો ઓ ગાયને કાચી નહીં આ દેખાય છે ને કરતા એ વાય તો ગાય કેવી થઈ જાય ખબર છે?
કે ઈ વાર. હા હા,
આમ ગીલી દસ અને આમ સ્ફૂર્તિ ના રહે.
તમે તો પણ પેલા ખોરાક કરાય એવું લાગે.
અરે ફૂલ ખોરાક ડોન ને બોન બધું બહુ ખવાય છે. અને થોડાક પૈસા મારે બધું પછી મને કદાચ આજે પોસાઈ જાય જેવું તો ફરી ખવા દઉં ગોન એવું હે ને.
ખબર આ તમારા જોડે હેલો.
અમે પેલું પગાર શું હજુ આપણે
પણ તમે પરિવાર વધારી ગયો ની.
અરે આ તો બધું આપણે આમાંથી જ કમાવાનું. હા ખેતરમાં તો અમે ભરે ભાઈ આવવાનું આ બધું.
આ ચી પાડી બુરી
આ બુરી પેલી કારી અને પેલી કોજરી.
કોદરી
હારું તમને યાદ આવી જાય.
એટલે પેલી મોઢા પર કેવું લાગ્યું મને.
સોદરી કોજરીની સોદરી. હારું હે જનતા મને હારું મારી વાત કરી હો તમે. હે
હું તમે થોડુંક કહેવા લાગો એટલે હું તમારા જોડે આવ્યો ને તમે યાર આપણે બે નહીં કરીએ ને એક કામ કરીએ, એક જ વાતમાં આપણે બે કામ કરીએ છીએ.
પછી પાછું હા એટલે પોસ્ટા એમ પોસ્ટમાં એમ એટલે એક ખોમ તો દહકી દઈએ પણ હારો ગભરાઈ ગયો ને પછી આવ્યા નહીં.
હા હા, એ તો કોઈ ગમે તે કરીએ.
અહીંયા
સારું પોસ્ટ ચાલે એમ કે છેલ્લે પોસ્ટ ચાલે.
પાછું એમ તો કે હે ને કે 10 દાડાથી Bhemji ચોહા એમ તો જોવા આવ્યા પછી પૈસા જવું પૈસા દોટ મેલીને આવી ગયા.
હા
અમે એનું તો પાછું હોય ને એ તો આડું બહુ બોલવા જોઈએ આમ દોડું
તો પણ હા આજે તો જો તો બોલે પણ હવે આપણે જરૂર પડશે જ ન કરે ને એને કોઈ પૂછે ના.
ને કે ને કોણ પૂછે નહીં. મારે જો અમે 10 દાડા વગર તો આપણે ગાયને આવ્યું હોય એટલે દૂધ ભરાય ને, કારણ કે પેલું ખરો દૂધ આવે એનું બરી એકલી જ બન્યું.
હા
10 દાડા પછી આપણે દૂધ ભરાય પછી પાછું 20 દાડે પગાર આવે અને પાછા આલી દેવા અહીંયા શીખું ચોખ્ખો હિસાબ નહીં માર્યો.
હમ
ઓ ઘેર અહીં ખયા
અત્યારે શું કહું હાથમાં નહીં જાય એવું નહીં ક્યાંક તરત ઘેર પડ્યું
પછી એ વાત અમે તો નહીં હજી બધું ભાગ આ લીધી હોય ને
પણ માણસો લઈને જાય એવું
હું પાછું પૈસા વાળો નહીં.
બાઈક તો ઘેર પડ્યું એટલે કે યાર
આ બાઈક
તા હું મોડીફાઈ
આ 4.75 વર્ષ આવો આને આને બાઈક ચાલો. હ આ કઈ હું મોડીફાઈ કરાવ્યું?
મોડીફાઈ. આ ચોકી પાણી આપે. હા, નવું પેલું કવર લાયા.
આ કવર જાય તને એક વાત કહો છો, ઓમ એટલો પૈસા, એવો પૈસા તમને ભેગા કર્યા ખબર છે?
હું કહું આમ શોપ જ જેવો બાઇક નહીં લાગતું નહીં, પૈસા લે બસ.
હા, સેકન્ડ હેન્ડ બાઇક લાવેલો ને આ કવચની જગ્યાએ તાજપત્રી મારી, પણ આવો ટેકનોલોજી જો કઈ એ પણ અને આ સાયકલનું પંખો બી હાર્યો.
તમે બેન તો જુઓ,
અરે આટલું બધું કઈ દુસાઈ જાવ એમ કહું મેં.
સારી સ્થિતિ નહીં, સારું થઈ ગયું ને.
અરે યાર જ બધા જુગાર ફાવે. આ જુગાર એના બાળક તો વહવાની તારની એના દાદા ને દાદા વખતની સલવા એવું લાગે મને તો.
પણ નોમ શું પાડવાનું? પણ નોમ શું પાડવાનું?
આ તો બુલેટમાં ના આવે, R15માં ના આવે, મોટરસાયકલમાં લે નતું.
મોટરસાયકલ કહેવાય.
આ તો નવલો એવું
ઓહો, સ્પ્રિંગ બહુ ભારી લાયા.
તો. અરે ભેમજી,
આજ તો કેમ છે લે, આ લીલા લે રે લાગે.
તમારો ખુલ્લો હી, મેં તારું મારેલું જોજે, મેં તારું બાજર ખુલ્લું ને પંખો ફરે હાલું એવું જ લાગે.
પંખો ફરે એટલે ચાચી વાળો કોણ જઈ ગયો?
હાલું આવું બધું તો સુવિધા બહુ સારી છે ને, પણ આવો તો આ એમ કહું મેં ઉપર તપાસ કરવી.
હા, એમ ઉપર ઉપર હોય બીજો મારે ગયો. હેડો.
આ તો પાછા હું ઉપરથી બૂમો ના મારી.
હો, જો નવરા હે એટલે પણ.
હો હો, નવરા જોવાની ત્યાં નરવા પડી ગયા હોય ને એટલે લે
હો હો, હા, જબરું બનાવીને ફેન આવવા તો.
સંજય આવો હોય ને સોબત જેવો મને લાગે નહીં તો.
હા, ચંપલ તો પડે જ નહીં.
હે
ચંપલ તો એમના જોડે લાગી.
આ સંપલ યાર ના ડબલું જોઈ સંપલ પહેર્યા ને વરામાં એક જોડી બૂટ આવી હે.
ના ના, ઉપર જવાના, આમ જવાના, આમ જવું ને કઈ અને હું લે
અને આમ જવાનું
આપણે
આપણે એમ જવાય પાછું આગળ છે ને આવી દરવાજા ને બરવાજા
આ બધું અંદર ગામ જ જોઈ છે, ઘરમાં જવું હોય તો નહીં.
મને લાગે ને આવો. આ તો જો પણ એ મજબૂત બે સ્ટીલનું બે હાલ્યું એવું લાગે ને.
પછી ચલાયો હે ત્યાં તો હજુ કોમ જેવું
અયો સંજી, હા યો જમીનમાં છોડવા ઉગી તો પહેલી વાર જોયું ના, એ તો જોયું હ, પણ આ ધાબા પર છોડવા ઉગી આવો તો દીધો.
જોયું.
હું કઈથી લાવ્યો?
પછી
સાઉથ આફ્રિકાથી લાવ્યો. આ તો દોર્યો પાણી ભરવાની દોર્યો છોડવા ઉગાડ્યા હી આવો છો
અయ్યો જે હું કરી હોય.
તો. અહીંયા વેલ સરાઈ છે. હા, હારું જબરું જબરું યાર. રાખાય તો ઓબા રોપ્યા હોય તો કેરીઓ ના લાગી, ઉપર ઉપર જ ખાવાની.
અહીંયા છે જવું જ ના પડે.
કાચને બાસ મજબૂત કરી છે જો દેખાતો તો હા ને ઉપર જ નહીં લે આવો છો.
ઓહો, ઉપલાય કરી ગયા.
જજો તપાસ કરજો. મને તો કંટાળો આવે આવું તો હેડ હેડ કરવાનું, વોફી જવાય એક તો સડી
અરે Bhemji બંધ લાગે.
બની આવે કઈ જતો તો નહીં રહ્યો ને પછી તને બનાવી તો નહીં જોયું આટલા બધા વહરાજમાં એમ કહું. હે
આઈ છે જગ્યા નહીં.
પણ સંપલ અહીં એટલે એવું આટલામાં જ હોવું જોઈએ. જે તો પાછળ જઈએ પાછળ.
તપાસ કરીએ પાસે.
હા, તો પાછો કદાચ બેસ્યો હોય કંઈક.
બેનજી.
અહીં તો જુઓ, રાજા રોમ ને પ્રજા સુખી
સુખી.
અને થયા હી ગોમના મુખીએ.
પંખા ફાશે.
પણ જુઓ તો ખરા, લોકો દારૂ પીવી હી અને આવા તો ઉપર ચડાઈ હુઈ રહી.
ઉતરે જ ના.
ઉતરે જ ના. પણ આ તો જો કાજુ બધા પિસ્તા ને એવું બધું.
હેલો, એ દરવાજો ખુલ્યો હે યાર.
હું આપો કમ ખબર ઓ મોટા આપણે પોસ્ટના 10 જોઈતા ને પાછો નીકળ્યા પાછો. હો અಯ್યો, એ બારીનું બને.
કઈ લોક નથી, ધક્કો તો મારો.
આ તો બહાર ઝાટકા વાળા દરવાજા હોય કદાચ.
ખુલ્યો.
આયો સંજી, આવા તો આખું બોટલો ખાલી કરી દીધું હોય એવું લાગે. અયો બેમજી,
અરે અરે, પડીએ પકડ.
હારું ટેબલ ને ટાયર વાળો. એ ઉભા જો, ઉભા રોમ રોમ ઉભા જો.